થરાદ ખાતે ખાદી અને ગ્રામ ઉદ્યોગ રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો વાવથરા જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે ખાદી અને ગ્રામ ઉદ્યોગ રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા થરાદ ખાતે અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરાયું થરાદ ખાતે મંત્રી સ્વરૂપજી ઠાકોર જિલ્લા કલેક્ટર જયેશ પ્રજાપતિ જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા જેઓએ લીલી ઝંડી આપીને દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું આ દોડ થરાદ ચાર રસ્તા જેમાં બહોળી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો હતો તથા એકતા શપથ લીધી હતી જિલ્લા કલેક્ટર જે એસ પ્રજાપતિએ જણાવ્યું કે રન ફોર યુનિટી કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં થરાદવાસીઓ ઉત્સાહપૂર્વક જોડાયા જે એકતા અને રાષ્ટ્રપ્રેમનો જીવંત સંદેશ આપે છે તેમણે જણાવ્યું કે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ નેતૃત્વ અને અદમ્ય સંકલ્પના કારણે જ આ આપણું રાષ્ટ્ર અખંડ ભારત બન્યું હતું રન ફોર યુનિટી કાર્યક્રમમાં વહીવટી તંત્રના અધિકારીઓ કર્મચારીઓ પોલીસ સ્ટાફ શિક્ષક ગણ રમતવીરો વિદ્યાર્થીઓ તથા સૌ નગરજનો જોડાયા હતા આજે સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં સૌ થ્રદવાસીઓ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે આજના પ્રસંગે આપણે સરદાર પટેલને સૌ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ અને તેમણે ખૂબ અથાગ મહેનતથી પોતાની કુનૈથી અને કુશાગ્ર બુદ્ધિથી ભારતને એક કર્યું બધા જ લોકોને તે સમયે બધાને સાથે બેસાડીને એક ભારતના નિર્માણ માટે બધાને કન્વિન્સ કર્યા અને આજે એક ભારત જે આપણે જોઈ શકીએ છીએ તે ફક્ત અને ફક્ત સરદાર પટેલ સાહેબની મહેનત છે સરદાર પટેલ સાહેબ એક એક મક્કમ મનોબળનું એક આપણા માટે પ્રતિક છે આપણે આપણે સૌએ પણ મક્કમતા ડેવલપ કરવી પડશે અને મક્કમતાથી આપણે જો આપણે દેશના વિકાસમાં લાગીશું તો આપણે એક શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી શકીશું સરદાર પટેલ સાહેબે એક ભારતનું નિર્માણ કર્યું છે આપણે સૌને સાથે મળીને શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરવા કરવાનું છે મારી સૌ નાગરિકોને અપીલ છે કે આપણે જલ વ્યવસ્થાપનમાં સફાઈમાં અને વ્યસન મુક્તિમાં આપણે ખૂબ મહેનત કરીએ મક્કમતાના આપણે મક્કમ મનના આપણે સૌને દર્શન કરાવીએ અને શ્રેષ્ઠ ભારતનું આપણે નિર્માણ કરીએ ઓકે